કોણ મામલતદાર?
ચાલુ છે, ચાલુ છે.
હે? મામલતદાર કોણ છે? આ બધા પુરવઠાના અધિકારીઓ છે. ડેપ્યુટી કલેક્ટર લખેલું ગાડીમાં જોવો.
એમ નહીં, એની પાસે ચાવી ન લઈ લેવાય, બહાર તોડવું છે.
પણ એ ભાગી ગયા બધાય.
ભાગીને ક્યાં વયા જાય?
ભાગી એટલે સાહેબ આવ્યા, ક્યાં વયા તા?
આમાં હું રહેવા દીધું છે? આમાં તમે બહાર ખોલો હશે તો ભરીને દઈ ગયા.
ચાલુ કરી દેવાનો, ચાલુ કરી દેવાનો.
ચાલુ છે.
જીવ લેવા કોઈ નહીં.
હા, ઓલા ભાઈ ગયા ને.
આવે આવે જ મોકલી.
ભાઈ, એને આપણે અડતા નહીં હો કોઈ અધિકારી સિવાય. આમાં પછી ફિંગર આવશે, તમારે ટકા થાય.
હા દાદા છે તો. બેહો દાદા. દાદા
સારી ખુરશીઓ. ભાઈ, બે ચાર ખુરશી જો, બાર અધિકારી છે, બધું લખશે.
થોડી છે અહીંયા કોઈ.
લેતો ધર્મના કામમાં ઢીલ ન હોય.
બાપા, તમે તો બેહો.
બાપા આપણા દુકાનદાર છે.
હા ભાઈ, હા હા.
તમે બેહો બાપા શાંતિથી. આપો સાહેબને આપો.
બાપાને વિચારો ને.
આમના બી આવો.
મને કાલ ઓલાએ કીધું કે
કોઈ
ભૂલી ગયા, ઉંમર હું ભૂલી ગયો.
કોઈ લેતો હોય ને આપણે ઘરે પડી છે.
હવે માફ કરજો, તમે મારું બહુ રાખ્યું છે પૈસા બધા.
કોઈ લેવા ગયા તો હરખો લાગ આવી જાય.
કોઈ લેવા ગયા.
ગયો ગયો એક મોકલો.
મોહન બાપા, અહીંયા ખુરશી નાખજો બાપા, લ્યો તાવ અહીંયા આવી જાઓ તાવ.
આ ચોર પકડી ચોર છે ને, મોટા મોટા માથા થઈ ગયા ચોર.
અરે.
દુકાનદારના બાજુમાં રાખો, એની દુકાન આપણે ખોલી જઈએ ને. એની હાજરીમાં જ આપણે ખોલવી છે.
બાપા જોજો,
દરેક બાર.
આ મૂકી પડતું ના ભડવા આવવું જોઈએ.
ચિંતા કરો માં.
તમે શું ખોટું કર્યું હોય બાપા?
બાપા છે ને, બાપા સાહેબ નિખાલસ જ છે, પણ આ
નિખાલસ.
એ તો કઈ છે લ્યો.
જે કથા કરવા વાળો ઓલો ભાઈ પોતે, બાપા કોઈ દી અહીંયા દેખાણાય નથી.
નિખાલસ.
ઓલો ગયો છે આપણે ઘરે?
હા હા, ગયો કોર્સ.
આવે આવે. એ લોકને છોકરો કોઈ લેવા એ આવે, આ આયલો આવે.
હવે લાગશે ભાઈ.
ટાઈમ લગીને
આવ્યો તો ખરો હો, જુવાન બીજે અઠવાડિયે લેતો આવ્યો એમ ખાલી.
લ્યો, લાખ કરો. હું અહીં ઊભો છું, તમે ચિંતા કરો, લાખ કરો. હાલો.
દરવાજો હું નીકળી ગયો.
કોઈ એ થોડું તૂટે.
હાલો મોહન બાપા.
બત્તી બત્તી લઈ લો.
બધી ક્યાં ગઈ? તમે કાકા
ઓલી ગાડીમાં દીકરા, ઓલી બત્તી લઈ લો બેટા.
બધી બધી. હા જગલભાઈ, કોરો કાગળ લઈ લ્યો ને પેલા.
આવે છોકરો બહાર, છોકરો બહાર, અંદર નહીં.
તો બખાન જાવજે પેલા તમે અંદર
છોકરાઓને બહાર રહેવાય.
તમારું કઈ કામ નથી.
રવાનું કઈ કામ નથી, લાવ બાપા
તમારું કઈ કામ નથી.
3, 4, 5, 6 ને 7.
ખાલી અડધું બાથું ઘઉંનું પડ્યું.
આ ઘઉં. આ ઘઉં. આ ઘઉં. આ ઘઉં છે ને જોજો. ઓછું હોય ને એટલે ઘઉં. થોડા હોય ને ચોખા ભેગા ન થાય.
હેલો. હેલો.
જીગર કાઢી એના પૈસા લેવાના હોય એને
અરે આ કણે ઓલો પેલા સાહેબ બધું તમે અહીં કણે ઊભો રહી.
જીગર કાઢવા.
મામલતદાર સાહેબ ને આવ્યા ત્યારે ઊભો રહી ગયો કોર્ટે. આગળ જાય.
5
હાલવા દો, પાછળ હાલવા દો.
અહીંયા દેખાય છે. બાપા હમણાં આવી જાવ ઘરે.
ચાર ચોખા બીજા ઘઉંના. આ ચોખા
છે ઓલો.
કાંટો
કાંટો ઈ કેતો તો અહીંયા છે ક્યાંય.
આ ઘઉં છે.
કાંટોથી લઈને આવે છે.
ઘઉં છે ને
આ ચોખા ના ઘઉં. સાહેબ, ઓલી સુટકેસ એક ઉતારો તો.
બે મહિનો પેલા ખાલી માલ આપણે ગણીએ જોઈ લઈએ.
પેલા ઘઉં
અંદાજે મણ હવા મણ જેટલા હશે.
તો અંદાજે 20-25 કિલો રાખીએ,
હા,
25 કિલો.
બરોબર? અડધા જેવો હે, એટલે અંદાજે
અડધો કટો, અડધો કટો હશે.
અડધો કટો લઈ
લખો 25 કિલો અંદાજે લખજો. એમાં છેલ્લે આપણે ઉલ્લેખ કરી દેવું, કાંટો ન હોય, અંદાજે 25 કિલો ચોખા.
25 કિલો ઘઉં છે.
આ અડધો કટો છે એટલે
બે એટલા જ હશે અંદાજે.
20-25 કિલો ગણાય એમ.
હા.
બે 25-25 કિલો અંદાજે.
એને નથી.
ચાલો, એ મૂકી દો.
કપડા છે ભાઈ, હાલો
ભલે ને યાર, આપણે જોવાઈ ગયું ને શું છે.
હા હા,
કપડા છે.
હવે જે બસ.
એનો
ના, એ તો આ મકાન માલિક
કાટું બનવાનું છે.
માલ આવે બાપા બીજે ક્યાંય મોહનભાઈ ક્યાંય હોય તો કહી દો.
આ સિવાય કઈ માલ નથી ને?
દુકાનમાં જ અમારો માલ હોય ગામમાં
દુકાનમાં આજ માલ ને
નહીં, આ ગોડાઉન કે ક્યાંય મૂક્યું નથી ને
બીજે ક્યાંય નહીં.
માલના
માલનું
નહીં, ક્યાંય નહીં.
ટીકડીની દુકાનનો માલ એટલો આપણે જે ગણ્યો
ગોડાઉન કે
બસ.
સરપંચ અહીંથી, હે સરપંચ, માલ અહીંથી કઈ ભરાણો હોય એવું કઈ?
બરોબર.
3 થી 4 દિવસ પેલા બાજુવાળાને કીધું હતું કે અહીંથી માલ રાતે માનો કે 2 વાગે રિક્ષા આવી, 2-2.5 વાગે
બોલેરો ભરતા હતા ભાઈ, 2 4 દી પેલા, બરાબર?
બોલેરો ભરતા હતા.
હા, એ અંધારું છે એ પછી આવ્યા.
એ બોલેરો પર હતા અને એક રિક્ષા રાતે 4-3 વાગે આવી અને 4 વાગે ભરીને વહી ગઈ.
રાત્રે 4-3 વાગે આવી.
હા હા, તે રાતે જ ભરે.
રાત્રે 3 વાગે આવી હતી.
હા,
એના બાજુવાળાનું કહેવાનું છે.
અત્યારે આપણે હાજર સ્ટોકમાં એટલો માલ છે, બરોબર?
હા,
લેપટોપ નો લઈ ને એટલે આપણે ઓનલાઈન જોઈ લઈએ. કાલ ફોટા તો પડ્યા હતા, લઈ આવજે, કાંઈ વાંધો નહીં.
લેપટોપ આજ બોલો નતા આવ્યો કે
સ્ટોક તો આપણે કાઢીએ ને.
એને કાલે તમને કાલે એને કીધું હું નહીં આવું એમ, કાલે એને કીધું ને ઓલા.
ઓનલાઈન સ્ટોક અમે કાલ કાઢી લીધો. હે, કાંઈ વાંધો નહીં.
ઓલો આપણો ઓપરેટર.
અહીંયા જ કરીએ ને હવે.
હાલો, ઓલો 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 દીકરા લાવો ને બેન, આપી દે.
એ
લેજો.